નવસારીના બીલીમોરામાં વરસાદથી તારાજી સર્જાઈ. બીલીમોરામાં રેલવે સ્ટેશનની દિવાલ તૂટી પડી છે. દિવાલ પાસે મૂકેલી બે બાઇકને પણ નુકસાન થયું. રેલવે વિભાગના અધિકારીઓ અહીં દોડી આવ્યા હતા. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાની ઘટના કે જ્યાં બીલીમોરા શહેરમાં ભારે પવન સાથે વરસાદ પડતા રેલવેની દિવાલ કે જ્યાં બે બાઇક પાર્ક કરેલા હતા તે તૂટી પડી હતી. એક વ્યક્તિને અહીંયા સામાન્ય ઈજા પહોંચતા ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. રાજન રાજપૂત વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. રાજન, અચાનક દિવાલ તૂટી પડી, કેટલું નુકસાન થયું?
જી બિલકુલ પ્રીતિ, આપને જણાવું તો નવસારી જિલ્લામાં મેઘો હવે આફતનો વરસાદ બનીને વરસી રહ્યો છે. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બીલીમોરા શહેરની અંદર રેલવે સ્ટેશન નજીક જે રેલવે વિભાગની હદની જે દિવાલ છે એ વધારે પડતો જે વરસાદ વરસ્યો રહ્યો હતો, સતત વરસાદ પવન સાથે જે વરસ્યો હતો તેને પગલે દિવાલ જે છે એ ધસી પડી હતી અને રસ્તા ઉપર દિવાલ પડી હતી, ત્યાં તે જેને પગલે નજીકમાંથી પસાર થતા એક વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી છે અને એ વ્યક્તિને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. અન્ય કોઈ ગંભીર ઈજા થઈ નથી પ્રીતિ, પરંતુ આફતનો વરસાદ હવે ક્યાંક ને ક્યાંક નવસારી જિલ્લામાં સાબિત થઈ રહ્યો છે.
જી રાજન,
પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે રાજન.